બોટાદ જિલ્લા ભારતીય કિસાન સંઘના પ્રમુખ ઇન્દ્રસિંહ રાયજાદાએ ખાતરના ભાવ વધારા સામે રોષ વ્યક્ત કર્યો. એનપીએ ખાતરના ભાવમાં એક થેલીએ 130 રૂપિયાનો વધારો કર્યો છે, તે ખેડૂતોને પોસાય તેમ નથી, જેથી ખેડૂતોમાં નારાજગી જન્મી છે. સરકાર બે ધારી નીતિ અપનાવે છે. એક બાજુ ખરીફ પાકના ભાવ નક્કી કરેલા છે, તેમાં ઘટાડો કરતી હોય છે, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. તાત્કાલિક ખાતરમાં થયેલ ભાવ વધારો પાછો ખેંચવા ભારતીય કિસાન સંઘે કરી માંગ. જો ખાતરનો ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો આવતા દિવસોમાં ભારતીય કિસાન સંઘ દ્વારા હજારોની સંખ્યામાં ખેડૂતો કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોને સાથે રાખીને રોડ પર ઉતરી ઉગ્ર આંદોલન કરવાની બોટાદ ભારતીય કિસાન સંઘના પ્રમુખે ચીમકી ઉચ્ચારી હતી.